હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? બધાને જય માતાજીને જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર શિવ લોકોને. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે સોમવારના દિવસે જ આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ દાદાના દર્શન માટે. તો મિત્રો, આજે સોમવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ, સાથે જ આપણે રાતે દર્શન પણ કરીશું. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો આપણે પહોંચી રહ્યા છીએ દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો આ બાજુ રેતી ને કપચી પડી છે, તમે જોઈ રહ્યા છો. તો અહીં કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આ રસ્તો અહીંથી બનશે. તો આપણે અને આ રક્તદાન શિબિર ચાલી રહી છે, તેની પણ ગાડી પડી છે આ બાજુ. તો મિત્રો, આપણે આ બાજુથી દાદાના દર્શન કરવા જઈએ અને આપણે થોડી જ વાર પહોંચી રહ્યા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન પહેલાં કરીશું. તો ખાસ વિડીયોમાં બનાવી જો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ પણ કરી લીધેજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરી અન્ય લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, દાદાના દર્શન કરીને આપણે આવી રહ્યા છીએ બહારના. મિત્રો, આ બાજુ દાદાના દર્શન માટે લોકો આવી રહ્યા છે, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને શેડ તરફ જવાનું છે, જ્યાં દાનભા બાપુના પણ દર્શન કરવાના છે મિત્રો. તેની પહેલાં અહીં સેલ્ફી પોઈન્ટ આપણે ફોટા પડતા હોય છે લોકો તે છે. અને આ બાજુ તમે દાદાના સાનિધ્યની કોઈ પણ માહિતી લેવા માંગતા હોય તો અહીં નંબર લઈને કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યનું સેલ્ફી પોઈન્ટ તમે જોઈ રહ્યા છો. તો અત્યારે અહીં ટ્રાફિક ઓછું છે, જેથી કરીને તમને ધ્યાનથી દર્શન કરાવીશ. તો મિત્રો, અહીં તમને દાદાના સાનિધ્યનો ઇતિહાસ પણ બતાવવામાં આવ્યો છે, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, સેલ્ફી પોઈન્ટ તેવા આપણે આગળ શેડ તરફ જવાનું છે, જ્યાં થોડી વારમાં દાનભા બાપુ પણ આવવાના છે. તો આપણે તેના પણ દર્શન કરીશું. અને આ બાજુ આપણે બહેનોના દર્શન કરવા માટે આવવાનું છે, તેના માટે ગ્રીલ મારવામાં આવશે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
તો મિત્રો, આ બાજુ બાપુની ગાડી પડી છે, તમે જોઈ રહ્યા છો ને. બાપુ પણ અહીં દાદાના સાનિધ્યમાં આવી ગયા છે. થોડી વારમાં આપણે દાન બાપુના પણ દર્શન કરીશું મિત્રો. અને આપણે અત્યારે શેડની નીચે આવી ગયા છીએ. તો મિત્રો, આ બાજુ રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો અહીં રવિવાર, સોમવાર અને મંગળવાર એમ ત્રણ દિવસ માટે ચાલે છે. સાથે જ આ બાજુ લોકો ચા અને નાસ્તો પણ લઈ રહ્યા છે. અને ચાલો આપણે દાન બાપુના દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો, આ બાજુ નાસ્તો લઈને જઈ રહ્યા છે સ્વયંસેવક, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે નાસ્તામાં વડાપાવની સાથે સાથે ચા અને ગાંઠિયાનો નાસ્તો દેવામાં આવી રહ્યો છે મિત્રો, દાદાના ભક્તો માટે. તો મિત્રો, આજે આપણે દાદાના સાનિધ્યમાં સોમવારે બપોરે જ પહોંચી ગયા છીએ. તો મિત્રો, આજે સોમવારના દર્શન કરીને આપણે સાથે રાતે દર્શન પણ કરીશું. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફરી મળીએ દાદાના રાતે દર્શન સાથે. ત્યાં સુધી જય દાદા, જય માતાજી.